પોરબંદર શહેરમાં રાજાશાહી જમાનામાં ત્રણ ત્રણ જગ્યાએ વિશાળ કદના ઘડિયાળ ટાવરના ડંકા નગરભરમાં ડંકો વગાડતા હતા. એક સમયે પોરબંદર શહેરની આન બાન અને શાન સમા આ ઘડિયાળ ટાવરો ઘણા વર્ષોથી બંધ હાલતમાં છે. શહેરની મધ્યે આવેલા રાણીબાગના દરવાજાની ઉપર તથા માણેક ચોક પાસે આવેલા નટવર ચોક શાક માર્કેટના દરવાજા ઉપરના ઘડિયાળ ટાવરમાં ઘડિયાળો આવેલી છે, પરંતુ તે બંધ છે. તો સ્ટેટ લાઇબ્રેરી ઉપરના ટાવરમાંથી તો ઘડિયાળ પણ કાઢી લેવામાં આવી છે અને આ ઇમારત પણ અત્યંત જર્જરિત બની ગઈ છે અને પડવાના વાંકે ઊભી હોય તેવું જણાઈ રહ્યું છે. અત્યારના સોશિયલ મીડિયાના યુગમાં લોકોના કાંડે ઘડિયાળ બાંધવાનું પ્રમાણ પણ ઓછું થઈ ગયું છે, કારણ કે મોબાઈલમાં સમય બતાવે છે, તેથી સમય જોવા માટે વધારાની ઘડિયાળની જરૂરિયાત રહેતી નથી. પરંતુ પોરબંદર શહેરમાં રાજાશાહી જમાનાની યાદ અપાવતા આ ત્રણે ત્રણ ટાવરના ડંકા પુનઃ રણકતા કરીને થંભી ગયેલા સમયને નગરપાલિકાના તંત્રએ વેગવંતો અને વિકાસશીલ બનાવવો જોઈએ તેવું આ દ્રશ્યો જોતા જણાઈ રહ્યું છે.